તો રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ રાજ્યભરમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે Anand શહેરની અંદર અલગ અલગ 50 જગ્યાઓ પર ચેકિંગ કરવામાં આવ્યું. જે જગ્યાએ પબ્લિકની ચહેલપહેલ વધુ હોય તેવી જગ્યાઓ, એટલે કે કેડી Mart, shopping mall, theatre, હોસ્પિટલો સહિત અનેક જગ્યાઓ પર હજુ પણ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
અમે લગભગ આજે આણંદની હોસ્પિટલો તથા સ્કૂલો, ટ્યુશન ક્લાસીસ, સમગ્ર જગ્યા મેઇન તો મોટા મોટા પહેલાં પહેલું તો ગેમ ઝોન હતા, ગેમ ઝોન પર સદર ચેકિંગ કર્યું અને મોલોમાં ખાસ ચેકિંગ કરી રહ્યા છે. અમારા Anand સિટીની મેં 3 ગેમ ઝોન છે, એ ત્રણે ત્રણ ગેમ ઝોનની કોમ્પ્લેક્સની જે એનઓસી હતી, પણ જે ગેમ ઝોન્સ હતી એની પર કોઈપણ જાતની ફાયરની પરમિશન લેવા આવ્યા નહોતા. તેથી અમે એવું જો માગતા હતી એ લોકો જો ન હોવાથી એ લોકોને તાત્કાલિક ધોરણે અમે બંધ કરાવી અને એની ઉપર સીલ કરી દીધી. ગોલ્ડ સિનેમા એક હતી કે લગભગ 8 સ્ક્રીનની આખું બહુ મોટું એનું સિનેમા છે, એની મેં રિન્યુઅલ નથી થઈ એનઓસી, ઘણા ટાઈમથી ચેકિંગ કરતા એવું જાણવા મળે, તે તાત્કાલિક ધોરણે એમને બંધ કરાવી અને એને પણ સીલ કરવામાં આવેલ છે. બીજી એક સ્માર્ટ બજાર કરીને છે, જે જૂનું બિગ બજાર હતું વિદ્યાનગર રોડ ઉપર, એમની પણ એનઓસી રિન્યૂ ન હોવાથી એમને પણ કાલે તાત્કાલિક ધોરણે એને બધું જ બંધ કરાવવામાં આવેલ છે.